નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. નવી કારની રિલ્સ બનાવવી ભારે પડી, બેફામ કારે સિક્યુરિટી ગાર્ડને લીધો અડફેટે. આણંદ જિલ્લાના બોરસદ શહેરમાં હ્યુન્ડાઈ શોરૂમમાંથી નવી કાર ખરીદ્યા બાદ એક ગ્રાહક દ્વારા બનાવવામાં આવતી વિડીયો રીલ્સ દુર્ઘટનાનું કારણ બની. કારની ડિલિવરી બાદ ગ્રાહક શોરૂમ નજીક જ રીલ્સ રીલ્સ બનાવવા માટે કાર ચલાવતો હતો, ત્યારે અચાનક વાહન કા- પરનો કાબુ ગુમાવતા કાર બેફામ બની ગઈ હતી. શોરૂમના સિક્યુરિટી કર્મચારીને ટક્કર મારી દીધી. ઘટના દરમિયાન સિક્યુરિટી ગાર્ડ ગંભીર રીતે ઘાયલ થયો હતો. પ્રાથમિક માહિતી અનુસાર કાર ચલાવતો વ્યક્તિ સોશિયલ મીડિયા માટે રીલ્સ બનાવવામાં મશગુલ હતો અને વાહન ચલાવતી વખતે ધ્યાન ભટકતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. પરિણામે કાર અચાનક આગળ ધસી ગઈ અને શોરૂમના પ્રવેશદ્વાર પાસે ઉભેલા સિક્યુરિટી કર્મચારીને અડફેટે લીધી. ઘાયલ સિક્યુરિટી ગાર્ડને તાત્કાલિક નજીકના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટનાને પગલે સ્થાનિક પોલીસ સ્થળ પર પહોંચી હતી અને સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરી છે. શોરૂમના સંચાલકો અને સ્થાનિક લોકો દ્વારા રીલ્સ બનાવવા માટે વાહન ચલાવતી વખતે સાવધાની રાખવા અંગે ચેતવણી આપવામાં આવી છે. સોશિયલ મીડિયા માટેના આકર્ષણો આવીને જીવલેણ સ્થિતિ સર્જાય તેવા બનાવો સામે કડક પગલાં લેવાની માંગ ઉઠી રહી છે.